મારું નામ સુરેશભાઈ છે. હું 60 વર્ષનો છું, પણ અખાડામાં કામ કરતો હોવાથી આ ઉંમરે પણ શરીર મજબૂત હતું. મારું મકાન ગામડેથી થોડે દૂર ખેતરમાં હતું. મારે પોતાની 10 વીઘા જમીન છે. મારા બે દીકરા છે જે વિદેશમાં રહે છે. તે વર્ષમાં એકવાર ગામડે આવે છે. ખેતીવાડી બધી હું જાતે સંભાળ રાખું છું. પણ એક દિવસની વાત છે, હું મારા ખેતરમાં કામ કરતો હતો તો એક વિધવા બાઈ આવી અને મને કહેવા લાગી કે દાદા, હવે આ ઉંમરે તમારાથી મજૂરી ના થાય, આરામ કરો. એ વિધવા બાઈના લક્ષણ સારા ન હતા. સુરેશભાઈએ કહ્યું કે મારામાં કેટલું બળ છે એ જાણવું હોય તો આવી જા મારી નીચે. પેલી બાઈ બોલી, ડોસા, તું ઘરડો થયો, તારાથી કંઈ ના થાય. સુરેશભાઈએ કહ્યું, આ ડોસાનો લેસો તો બીજાનો ગમશે પણ નહીં. પેલી બાઈએ કહ્યું, ડોસા, તારો એક પગ સ્મશાનમાં છે, તારાથી શું થાય? એમ કહી તે જતી રહી. સુરેશભાઈએ મનમાં નક્કી કર્યું કે એક દિવસ ખજૂર ફાડી ના નાખું તો મારું નામ પહેલવાન નહીં. પછી અઠવાડિયું થઈ ગયું અને તે બાઈ સુરેશભાઈના ઘરે પાણી પીવા આવી, એટલે સુરેશભાઈએ તરત તેને એક રૂમમાં લઈ ગયા અને નીચે નમાવી પાછળથી એવો દંડો ખોસ્યો કે એકી જગ્યાએ નીચે પડી ગઈ. સુરેશભાઈએ તો બાઈના પાછળના હોલમાં અને પછી આગળના હોલમાં પોતાના 8 ઇંચના દંડા વડે એ બાઈને અધમૂવી કરી નાખી. તે તો બૂમો પાડવા લાગી, પણ સુરેશભાઈએ તેનું મોઢું દબાવી રાખ્યું. સુરેશભાઈએ કહ્યું કે ડોસાનો કેવો લાગ્યો? પણ પેલી બાઈથી બોલાયું જ નહીં. તેને થયું કે આજે મારું બધું પાણી આ ડોસો કાઢી નાખશે. બાઈ તો સુરેશભાઈને કહેતી જાય કે આ તારો દંડો છે કે પાવડાનો હાથો? મારી તો ફાટી ગઈ, મને બહુ દુખે છે, હવે તો ડોસા જવા દે. પણ સુરેશભાઈ તો કમરમાંથી પકડી પોતાના 8 ઇંચના દંડાના ઘા કરતા જાય અને બોલતા જાય, પાણી પીતી જા, મારું લેતી જા. સુરેશભાઈ 60 વર્ષના હતા, પણ તાકાત 30 વર્ષના પુરુષ જેવી હતી. વિધવાબાઈને ખબર પડી ગઈ કે આ ડોસો મને છોડશે નહીં, એટલે તેને બેભાન થવાનું નાટક કર્યું. પણ સુરેશ ડોસો તો ઠોકતો જ ગયો. લગભગ 30 મિનિટ ડોસાએ વિધવાને ઠોકી અને પછી ઠંડો પડ્યો. પેલી વિધવા બોલી કે ક્યારે તમારી મસ્કરી નહીં કરું. વિધવાથી ચલાતું પણ ન હતું. સુરેશભાઈએ તેને 15 મિનિટ બેસાડી રાખી, પછી જવા દીધી અને કહ્યું, હવે ક્યારે આવશે? વિધવા બોલી, ડોસા, હજી ધરાયો નથી, મારી ફાડી નાખી. એમ કહી વિધવા ચાલતી થઈ અને સુરેશભાઈ પોતાનું ખેતીનું કામ કરવા લાગ્યા. તો સ્ટોરી સારી લાગી હોય તો એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો.